પણ એટલી તો ખબર હતી, આપણા વડીલો પાંચ વાગ્યામાં જાગી જતા, ચાર વાગ્યામાં જાગી જતા. આ દેશમાં પાંચ પ્રકારના સ્નાન છે. ચાર વાગે જાગી સ્નાન કરે ને દેવ સ્નાન કહેવાય, પાંચ વાગે જાગી અને સ્નાન કરે ને મુનિ સ્નાન કહેવાય, છ વાગે જાગી અને સ્નાન કરે એને બ્રહ્મ સ્નાન કહેવાય, સાત વાગે જાગી અને સ્નાન કરે એને માનવ સ્નાન કહેવાય, આઠ વાગે જાગી અને સ્નાન કરે એ હિતેશ અંટાળાના બાપુજીનું નથી, ઋષિ મુનિઓનું આયલો એ હું તમને કહું. આઠ વાગ્યા પછી જે જાગી અને સ્નાન કરે એને રાક્ષસી સ્નાન કહેવાય. એટલે રાક્ષસી સ્નાનનું ફળ ન મળે, નેગેટિવિટી બુદ્ધિ ઊભી થાય. આ ચારથી છના ગાળામાં જાગવાનું શું કામે કીધું ઋષિ મુનિઓ? તમને મને બધાને ખબર કે સુરતથી દેહમાં જવું ને એટલે ત્રણ વાગે વહેલા જાગી જાય. શું કામ? ટ્રાફિક નો નડે ને ટાઈમે પોગી જાય. હા કે ના? એમ ઋષિ મુનિઓ જોવો ખરા કેટલું વિચાર્યું કે ચારથી છના ગાળામાં જાગી જવાનું, એનું રીઝન હતું. શું કામ? નેગેટિવિટી બુદ્ધિ હોતી હોય એટલે સીધું તમે ઈશ્વર હારે જ લક્ષ સાધી શકો. હા કે ના? એ તો સીધું છે ને. આ ચારથી છના ગાળામાં જાગીને છ વાગે એ જ વડીલો શિરામણ કરીને વાડીએ વિયા જાય અને વાડીએ જઈ અને કામે ચડી જાય ને બપોરે કદાચ દસ અગિયાર વાગે સા લઈને જતા, એની એક જ રિક્વાયરમેન્ટ સા. અગિયાર સાડા અગિયાર વાગે જઈને આમ પૂછીને કે દાદા કેટલી ગાડી ખાતર નાખું? શાળે ગાડી, શાળે ગાડી ખાતર ઠલવી નાખતા. વિચાર કરો, એના એ જ પછી બપોરે <clears throat> ભાત ખાઈને દોઢ વાગે સૂઈ જાય ને કલાક દોઢ કલાક આરામ કરે, વળી પાછા સો વાગ્યા સુધી બહરાટી બોલાવે. તો મારે ખાલી બધાએ અહીં બેઠેલા છો, મારા વડીલો છો, મારા ભાઈઓ છે, એને એક જ વસ્તુ ખાલી કેવી કે આખો દી બાપો તમને કહો સાઠ લારી સાઠ ગાડી ખાતર નાખી દે, છતાંય એણે કોઈ દી એવું કીધું કે તાર બાને કહેજે ફ્રીજના ઉપલા ખાનામાં બે રેડ બુલ પીડ્યા છે, એનર્જી ઘટી ગઈ તે મોકલાવે. હે, સાનું જ રિક્વાયરમેન્ટ હતી. આટલું બળ કરતા તો એને કોઈ દી એવું કીધું કે એકાદ બે હેલનું કહેજો તાર બાને રેડ બુલ આજ પીવા જ પડે એમ છે, એનર્જી જ નથી છોડી. કહેવાનો મારો ભાવ, અત્યારની પેઢીઓને એક હળીના બે કટકા નથી કરવાના, બેઠા બેઠા એનર્જી ઘટે. દોઢસો દોઢસો રૂપિયાના આવડા દોઢસો એમએલ આવે. એ મારા ભગવાન, તમે હિતો વિના હિતો જોવો મારા બાપ, એકસો ને વીસ રૂપિયાના ગીર ગાયનું દૂધ મળે, ઊભા ઊભા લીટર પી દો ને મારો બાપ લ્યો, એનર્જી હેની ઘટે? હે, અને કદાચ તમે જો ઘણા બહુ આમ ખમ આમ દિલ તૂટલા બહુ થઈ ગયા છે, એનું રીઝન છે, મને માફ કરજો, અમુક કલાકારોને થોડાક ઠેરાવું છું, નકરા દલડા તૂટી ગયા ના જ ગીત બનાવે. ક્યાંક દલડા ઝૂટે એવા કરો અથવા તો દલડા મજબૂત થાય એવા ગીત બનાવો ને યાર. હું હમણાં રીલ્સ જોતો હતો કે બેબીને બે હાથ જણીઓ અહીં ઊભેલી ને એક જણી અહીં ઊભેલી, તેમાં ગીત આવ્યું બેબી ઓલું કે શું કહેવાય પતલી કમરિયા દેખો હાય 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 એમ કરીને હાથ આમ કર્યો ને તો એક જે લેડીઝ ઊભી હતી ને શું કે
એવું મન ન આવડે.
નથી આવડે શું કામ સોંટી છે?
એક સહજ રીતે અત્યારે ટેકનોલોજી કેવી થઈ ગઈ, જૂની ચાર પેઢીઓના ફોટા આપણા બાપુજીના નથી આપણી પાસે, પણ આવનારી અઢાર પેઢીઓના ફોટા આપણી પેઢીઓ પાસે હશે. હું કામ ટેકનોલોજી ડાયરેક્ટ વધતી જ જાય છે ને, તો વિચાર કરો કે આ એવું ગીત બનાવી નાખ્યું, પતલી કમરિયા દેખો હાય હાય હાય, નેવું વર્ષ પછી બાની આઈડી એમને જીવતી હોય, પંચાણું વર્ષે કોઈક છોકરો સારો સંસ્કારી જન્મ લીધો તો જેદી તેદી આમ આઈડી ખોલશે, આઈડી ખોલી લે તમે પગ હેઠે જમીન વીધે, અરે અરે મારા ગૌઢબા આવા છે, પતલી કમરિયા દેખો હાય હાય હાય. હે રીલ્સો બનાવી હોય ને તો પાંચ રામાયણની ચોપાઈ યાદ રાખીને એની રીલ્સો બનાવો, પાંચ ગીતાજીના શ્લોક યાદ રાખીને એની રીલ્સો બનાવો. હાવ નવરા પીડા પીડા કાંઈ ભારતીય ઘણા પૂછે ભારત દેશ હિન્દુ રાષ્ટ્ર ક્યારે થાય? તું કોઈ દી મંદિરે ગયો? તે કોઈ દી કંઠી પહેરી, ગાયોને નીણ નાખી, કપાળા સાંડલો કરીને નીકળી તું શું કે ખબર લે આખો ઘર ભગતડાનો દીકરો થઈ ગયું લાગે છે. વાત તમે વિચાર તો કરો. એ વ્યક્તિઓને મારે ખાલી એટલું દિલથી કહેવું છે કે બેઠા બેઠા એનર્જી ઘટતી હોય ને, અને પાછા આપણે બગડ્યા નથી બગાડવામાં આવ્યા. ટીવીના પડદા ઉપર ઋત્વિકભાઈ રોશન અહીંથી ગાડી ઠેકાડે, ઓલે ડુંગરે લઈ જાય કોમ્પ્યુટરાઇઝ, અને ગાડીનું વાહેલું વ્હીલ આમ ધૂળ ઉડાડે ને પાછા એમ કે માઉન્ટેન ડ્યુ ડર કે આગે જીત હે. વીસ રૂપિયાની બોટલમાં મારા દીકરા અભય વરદાન આપે. વિચાર તો કરો, ડર કે આગે જીત એટલે જ થયું ને કે તમે કાંઈ બોલી ન શકતા હો, તમે કાંઈ કરી ન શકતા હો, અમારી આ વીસ રૂપિયાની પાણીની બોટલ પીવો તમને અભય વરદાન આવશે. વીસ રૂપિયાની પાણીની બોટલમાં જો અભય વરદાન આવતું હોય તો હું બે હાથ જોડીને એ વિનંતી કરું કે સાડા લાખનું દેણું થઈ જાય ને એ પાંચ બોટલ પીને બાપુજીને કી આવવાનું, મરદાવાલા કામ કરકે આયા હું. બોલો રેશન કાર્ડમાં નામ નહીં કાઢી નાખ્યા હે? પણ મર્દાનગી જોતી હોય અને હારી સારું અનુભવ જોતો હોય અને અભય વરદાન જોતું હોય તો એક જ એવો દેવ છે, હનુમાનજી મહારાજ. બણ જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તેહુ લોક ઉજાગર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તેહુ લોક ઉજાગર. રામ દૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, સુમતિ નિવાર સુમતિ કે સંગી. નિવાર સુમતિ કે વર્ણ વિરાજ સુવેશા, કાનન કુંડલ કુંચિત કેસા, હાથ વ્રજ ઓર ધજા વિરાજે, કાંધે મૂજ જનેઉ સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન, વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરી કો આતુર. પ્રભુ ચરિત્ર સુનવે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધરિ સિયહિ દિખાવા, વિકટ રૂપ ધરિ લંક જરાવા. આખો દિવસમાં કાંઈ ન થાય તો કાંઈ નહીં, ફક્ત એક હનુમાન ચાલીસાના પાઠ કરો, જનમંગલ સ્ત્રોત.
ના પાઠ કરો. અહીંયા બેઠેલા બધાને કહું, એ તો જેથી તેથી રેડિયો હતો ને એટલે બધું સંભળાતું હતું. હવે તો મોબાઈલ આવી ગયા. હવે તો ખાલી હવારમાં જાગી એટલે કરાગ્રે વસ્તે લક્ષ્મી કરમૂલે સરસ્વતી કર્મધ્ય તુ ગોવિંદમ પ્રભાતે કર દર્શનમ. મારો કહેવાનો ભાવાર્થ કે જે હાવ અંગૂઠા છાપમાં મને તમને ફળિયામાં હુવડાવા આવતી અને આકાશમાં આંગળી ચીંધીને કે આને ધ્રુવનો તારો કહેવાય, અને રોહિણ કહેવાય, અને સપ્તર્ષિ કહેવાય, અને વિછુડો કહેવાય, ને પછી હાથમાં ધોરણમાં ભણવામાં આવ્યું કે આનો ધ્રુવનો તારો કહેવાય. તો શિક્ષણ કરતા હાથ વર્ષ બા આપણી આગળ થઈ ગઈ ને. હે ઈ માં હવારમાં જગાડવા આવે કરાગ્રે વસ્તે લક્ષ્મી કરમૂલે સરસ્વતી કર્મધ્ય તુ ગોવિંદમ પ્રભાતે કર દર્શનમ. આ હું તમે ભૂલી ગયા. હવે રામ રાજ આવ્યું છે મારા બાપા. ગુડ મોર્નિંગ ને ગુડ ઇવનિંગ ને ગુડ આફ્ટરનૂન બંધ કરો ને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, સીતારામ ઈ ચાલુ કરવાની જરૂર છે હવે યાર. એટલે એકે એક ચોપાયું મને તમને બળવર્ધક એટલે કે બળ આપી શકે એવી હનુમાનજી મહારાજની ચાલીસાની ચોપાયું. જ્યારે પણ મન વ્યાકુળ થાય, જ્યારે નેગેટિવિટીના વિચારો ઊભા થાય, ત્યારે આપણી પાસે વિચાર કરો કેટલા ઈશ્વરે મને તમને ઋષિમુનિઓ એવા શાસ્ત્રો આપ્યા છે કે એમાંથી કાંઈક તમે કાઢી લ્યો ને એટલે તમે આખા ભરપૂર થઈ જાઓ. એટલે એવા હનુમાનજી મહારાજનું રૌદ્ર સ્વરૂપ. બોલ સિયાવર રામચંદ્ર ભગવાન. બસ રામના નામ બધા લીધા એટલે ગમ્યું. પણ મારો કહેવાનો ભાવ એ કે આપણે બગડા નથી બગાડવામાં આવ્યા. ચારસો રૂપિયાનું ફિલ્મ જોવા જાય, પાંચસો રૂપિયાનો ધાણીનો ડબ્બો હતું એમને કરી નાખો વડીલ, હતું એમને કરી નાખો. ચારસો રૂપિયાનો ફિલ્મ, પાંચસો રૂપિયાનો ધાણીનો ડબ્બો ભેહને ખાણ દેતા હોય. એટલે આપણે એક સેન્ટનો ભાવ આપણને ખબર હોય તો એટલી નો ખબર પડે કે પાંચસો રૂપિયાના ધાણીના ડબ્બામાં દોઢસો ગ્રામ મકાઈ આવે. તો આપણે ખેડૂના દીકરા તો આપણને એટલી જ ખબર પડી ને અઢીસોની મણ મકાઈ મળે, ફોડે ફોડે સોટા આઠી ઠાઠું ભઈ ગયો ને કે મણ ધાણી થોડી કૂટે યાર. રમાડે છે આપણને, કેમ નો સમજ્યા તમે? તમને દૂધ કરતા કોલ્ડ ડ્રિંક મળ્યું તા. મને માફ કરજો, બે હાથ જોડીને અત્યારની કરુણતા ખાલી કેવી પડે. અત્યારની પેઢીઓને થોડીક સમજાવજો. હું સમજાવવાનું કે અહીંયા બેઠેલા બધાને ખબર હશે કે મને તમને આપણા બાપે અગવડતામાં મોટા કર્યા ને એટલે જ આ સગવડતાનું મને તમને ભાન આવ્યું છે. અત્યારની પેઢીઓને સગવડતામાં મોટા કરી છે ને એટલે અગવડતાનું મૂળ ભાન નથી આવતું. એટલે નથી ચીઠીઓ લખી લખીને વ્યા જતા, હું હવે ઘરે નહીં આવું.
હવે મારાથી સહન નહીં થાય. એવા વાલીઓને બે હાથ જોડીને વિનંતી, કેમ કે શીખવાડવામાં આપણે કઈ ઓછું બાકી નથી રાખ્યું, એનું રીઝન આપું. હવે ઘેરે બાજરાનો રોટલો ને ઓળો કે દૂધ ને મેથીની ભાજી બનાવીને તો હું કે ખબર, હવે એવું જ ગામડિયા ખાય. તો હું ખવડાવું? પીઝા ખાવ, પીઝા હમ પીઝા લાયક જો. હમણાં વિમળા બેન પીઝા ખાવા ગયા હતા, આ ઢોલકો થયું વિમળા બેન, નકરું સીજ ખાઈ ખાઈને. અને ગુજરાતની પ્રજા મને ખબર નથી પડતી, ગુજરાતી ભાષા જેવી વ્યક્તિ છે, ગુજરાતી ભાષાવાળા વ્યક્તિઓ, ગુજરાતી એક જ એવી પ્રજાતિ છે કે એને સમજવી અઘરી બહુ. વર્લ્ડના કોઈ પણ ખૂણે વિયા જાઓ, પૂછો કેમ ખાઈ ખાઈને હાલવા જાહે, હાલીને પાછા ખાય. એટલે આપણે વજન વધારવા જાવ છો ઘટાડવા જાવ એ તો કોક સમજાવો. હે તમે જોવો તો ખરા, પાછું નવીનતા કેવી, વજન વધારવા વાળાનું હાલે ને ઘટાડવા વાળાનું હાલે, સમજાય એને વંદના. હે પણ માફ કરજો, કરુણતા એ છે કે સાડી નવસો કે હજાર રૂપિયાના મેંદાના લોટનો રોટલો નવસો કે હજાર રૂપિયા હું તમે દિયાઈ તો એ મોંઘો નથી લાગતો, પણ ખેડૂનો દીકરો કદાચ આવી ટાઈટમાં કડકડતી ટાઈટમાં પાણી વાળતો ને એના ઘઉં ઘેરે આવે, ખાલી એક મણના ઘઉં સાહેબ આઠસો રૂપિયા હોય ને તો દુનિયા રાડે રાડને કાળો બોકાઓ. હે કે ક્યાં જાહે મોંઘવારી, ક્યાં જાય? જ્યાં મોંઘવારી દેખાય છે ને એ નથી દેખાતી. મને કહેવાનો મારો ભાવ, ચારસો રૂપિયાના ફિલ્મમાં હું હું શીખવાડ્યું, બધું ટૂંકું ટૂંકું શીખવાડ્યું. ગામડામાં દાદાજી બોલતા હતા, હિન્દી ફિલ્મ વાળા વાળા રસ્તે સડક દાદુ કયો દાદુ દાદુ. ગામડામાં દાદાજી બોલતા હતા તો હિન્દી ફિલ્મ વાળાએ દાદુ શીખવાડ્યું. ગામડામાં જીજાજી બોલતા હતા તો હિન્દી ફિલ્મ વાળાએ જીજુ શીખવાડ્યું. ગામડામાં મામા બોલતા તો હિન્દી ફિલ્મ વાળાએ મામું શીખવાડ્યું. હિન્દી ફિલ્મ વાળાને એક નો ખબર પડી કે આ બધા શબ્દો રહ્યા ને અમારી નાભીના શબ્દો હોય ગુજરાતી. એક એક શબ્દ મેં માર ખાઈ ગયા, એક શબ્દ ન પૂગી શક્યા, ક્યાં ફૂવાનું ફૂ ન કરી શક્યા. આ અમારે ફૂ આવ્યા જાવ ને ફૂ ન થાય ડોહો ફૂ, પણ ટૂંકું ટૂંકું શીખવાડ્યું. મારો કહેવાનો ભાવ આ ત્રીસ વર્ષ પહેલા યો ભાઈ પૌણી ના આવતો ને ભાભીના રૂમમાં જઈ સુગંધ આવતી હો, અત્તરની સુગંધ આવે ને ગુલાબની સુગંધ આવે ને કપૂરની સુગંધ આવે ને મજા આવે. આમ ઊંડા શ્વાસ લેતા. હવે ભાઈનો છે, ભાભીની છે, રૂમીનો છે, સુગંધ ફરી ગઈ. અત્યારે આયોડેક્સની બામની સુગંધ આવે, મૂળ બળ્યા સડી ગયા બે, બીજું કાંઈ નથી. ત્યાં હંધાતું જ નથી, કઈ ભેળું જ નથી થતું. આ ઉપાડા લીધા હતા હાલન સુરત ભેળા થઈ જાય. હા આવો હપ્તા ભરો અહીંયા આવીને હવની હારો હાર કેટલી વિહે હો થઈ તમને ખબર પડે. આ તો પુરુષો બિચારા ભોળા છે. હું કામ ભોળા છે? આ ઝી સિરીઝને સારું લગાડવા હાટુથી જ પુરુષો હપ્તે સીડા નહીં સમજાય અત્યારે, હવાર સમજાય. હે ટૂંકું ટૂંકું એ ત્રીસ વર્ષ પેલા ભાઈ ભાભી પાસે જઈને આમ આવડા આવડા હું લાવ્યો, એ ભાભી બિચારી ઓલી વીઆઈપી ની સુટકેસ અત્યારે જ કાટી ગઈ હોય પટારા માથે, એ ખુલે અત્યારે ખોલો તો એમાંથી દાંતીઓ આપે, રૂમાલ આપે, અત્તરની ઝીહી આપે અને મોજા. સાડા નવ રૂપિયાના મોજા હોય એમઆરપી, પણ સાડા નવ રૂપિયાના મોજા ગોઠણ સુધીના મોજા સડાવે જ રાખો ને તમે તમારે. હો મોજું આમ તો ગોઠણ સુધીનું મોજું સાડા નવ રૂપિયાનું. દહક ગામતરા કરો ને મોજું ઢીલું પડે ને તો ભૂંગળું વળીને ઘૂંટી અરે નીકળી ન જાય. જો હા કે ના? પાંચ ગામતરા વધારે થઈ ગયા હોય અને ધોણ ધોવાઈ ગયો, ઢેલ કાચબો કેમ આમ ડોકું બારું કાઢે એમ અંગૂઠો બારો નીકળે. પછી બાને કે બા આ મોજું નથી ઓલે એમ તો બાય પાછી
એ આ તારા કાકાના બાપુજીના બધાના ભેળા કરીને એકાદું પોતું બનાવી નાખશું.
તો વિચાર કરો, સાડા નવ રૂપિયા અગિયાર રૂપિયાના મોજા ત્રણ ત્રણ વર્ષ સુધી પોતામાં હાલતા. સબકા સાથ સબકા વિકાસ ગામડાનો વિષય છે. તમે એક જોયું?